લાલ મૂર્તિ શશી ચંદ્રમા, લાલ મૂર્તિ શશી ચંદ્રમા, નયન રહત ચકોર, અષ્ટ પહોર નિરખત રહું બાપા લાલ ચરણ કી ઓર. અગર હે તેગ ગિરે નારી, એ અગર હે અગર હે અગર હે તેગ ગિરે નારી, મેરી गर्दन पे चली जाए, यहाँ किस्मत रूठी हुई, यहाँ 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 किस्मत रूठी हुई, वहाँ तकदीर खुल जाए।
હે હરિ ઓ હરિ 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 ઓ. મળે ચિંતા વિઘ્ન વિનાશની, એ મારી ચિંતા વિઘ્ન વિનાશની, ઓન મારી કમલાશની તું શકત, પણ મારી વિષ હતી, મારી વિષ હતી મા તું હંસ વાહની. અરે રે મોરી માતા દિયો નહીં સુમન. ઘણી સ્તુતિ બોલી એટલે અડધી પોણે એક કલાક વહી જાય, પણ આ તો એમ કહેવાય છે કે ભજનનું આંગણું, અને ભજનના આંગણાની અંદર એમ કહેવાય છે કે આપણે જીવનભાઈ એમ કહેવાય છે કે નાનપણથી ભજન કર્યું અને આજ પણ એમ કહેવાય છે કે આજ સુધી ભજન હજી ચાલુ છે. જેના આંગણાની અંદર એમ કહેવાય છે કે હજી છોકરાઓના સંસ્કારો બધા તમે જોવો એટલે હજી ભજનમય હાલ્યા જાય છે બાપુ. અને ભજનના સમ્રાટ એવા વિષ્ણુ બાપુ છે, એમની સાથે એમ કહેવાય કે બાળપણની મિત્રતા, અહીંયા તો જેટલી વાત કરી એટલી ઓછી કહેવાય, પણ બારોટનું ખોળ્યું છે એટલે બે શબ્દ બાપુ કહેવાનું મન થાય કે કવિ કો અખરવો દૂજા નૈન સો બેન, એક કાજલ છે ઠીકરી ભલી, એક કાજલ છે નૈન.
કવિના શબ્દ છે ને ભાઈ, એ એક આંખમાં આંજણ આંજા જેવા શબ્દ છે. એક તૂટલ ફૂટલ તાવડી હોય અને કદાચ ઉકરડામાં નજર કરો ને જો એની માથે તમે જોવો તો એની કાળાશ ન મૂકે ને એ આંખમાં મશ આંજી હોય અને એની આંખમાં મશ એમ કહેવાય સોળ શણગાર સજીને આવતી હોય. જોધપુરનો કસકો કમકો, પાટણનું પાનેતર, શીતલની સુંદડી, અંજારનું આંજણ, હાલારગઢનું હિંગણું, બાબરગઢની બેડિયા, ઝાલાવાડની ઝાંઝરી, મેવાડના માદળિયા, ધોરાજીનો મોરાર, તળાજાનો ટોટિયું, દોલતગઢનો ડાણો, વડોદરાની વેણી, ખંભાતનું અત્તર, હોળ શણગાર સજીને આવતી હોય સ્ત્રીની આંખમાં મશ એ મશ કેવી હોય. એમ આ બધી વાણી એવી છે. જો કે કલાકારો બહુ ઝાઝા બાકી છે, હું રાઉન્ડ લઈશ એમાં ના નહીં, પણ પહેલાં મારે દેવરાજભાઈ ગઢવીને હાજર કરવા છે. ત્યારબાદ આપણે એમ કહેવાય કે પછી હજી ઘણા કલાકારનો ન્યાય લેવો છે. અને કલાકારો એટલા બધા અહીંયા આવ્યા છે ને કે આપણા બધા સંબંધના નાતે મહેશભાઈ અને જીવન બાપાના નાતેથી આવ્યા છે. તો હું વિનવું દેવરાજભાઈ ગઢવીને.